જય હિન્દ ખેડૂત મિત્રો, Eicher 368 ટ્રેકટર વેચવાનું છે, સિલ્વર કલર. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. Original company colour, company fitting engine, ઓછું ફરેલું, ટાયર સારા, પાવરફુલ એન્જિન, આખું ટ્રેક્ટર ઓરિજિનલ. વિડીયોમાં તમે કન્ડિશન જોઈ શકો છો. ટાયર કંપનીના 50થી 60%. મોડલ 2016, 2017, વન ઓનર, માત્ર 3000 કલાક ફરેલ. ટ્રેક્ટરની કિંમત 3,60,000, કિંમતમાં ફેરફાર કરી આપશે. આ ટ્રેક્ટર તમને ક્યાં જોવા મળશે તેની વાત કરવામાં આવે તો જિલ્લો અમરેલી, તાલુકો ધારી અને સલાલા ગામે જોવા મળશે. ટ્રેક્ટરના માલિકનો નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે માલિકનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વિડીયો શેર કરો.